નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. શૂરવીર દેવાયત બોદર મેમોરિયલની નિમંત્રણ પત્રિકામાં તંત્રએ કરેલા છબરડાને સૌ પ્રથમ સિટી કવરેજે ખુલ્લો કર્યો હતો. ઉપરકોટ ખાતે 10 એપ્રિલ ગુરુવારે વીર દેવાયત બોદર મેમોરિયલ વિકાસ કામગીરીનું ખાતમુહૂર્ત સમારોહ યોજાનાર છે. રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, Gujarat સરકાર દ્વારા આ અંગેની તૈયાર પત્રિકા City Coverage પાસે વાયા સોશિયલ મીડિયા આવી હતી. આ પત્રિકામાં મસ્ત મોટા છબરડા કરવામાં આવ્યા હતા, જેને સિટી કવરેજે ખુલ્લા કર્યા હતા અને જેની નોંધ રાજ્યભરમાં લેવાઈ હતી. આ છબરડામાં જોઈએ તો આમંત્રણ પત્રિકામાં સાંસદ રાજેશ ચુડાસમાને માત્ર ગીર સોમનાથના સાંસદ બતાવવામાં આવ્યા હતા. ત્યારબાદ જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને જુનાગઢના બદલે ગીર સોમનાથના ધારાસભ્ય બતાવવામાં આવ્યા હતા. તાલાળાના ધારાસભ્ય ભગવાનજીભાઈ બારડનું નામ ભગાભાઈ બારડ તરીકે લખાયું હતું. આ છબરડા દરમિયાન ધારાસભ્ય સંજય કોરડિયાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે આવી ભૂલો ન થવી જોઈએ. આવી ભૂલોને કારણે સમાજમાં ખોટો સંદેશ ફેલાય છે. આવી ભૂલો કરનાર પાસે કામની શું અપેક્ષા રાખી શકાય? આવા છબરડાથી સરકારની છબી પણ ખરાબ થાય છે. જ્યારે પુરાતત્વ અને સંગ્રહાલયના ગાંધીનગરથી એવો લૂલો બચાવ કરવામાં આવ્યો હતો કે પત્રિકા બનાવવાની કામગીરી તો હાલ પ્રગતિ હેઠળ છે અને કોઈએ અધૂરી પત્રિકા જ લીકેજ કરી દીધી છે.
જનરલી પત્રિકા કાલે વોટ્સએપ ગ્રુપમાં મને પણ મળી છે, એટલે જે પણ અધિકારીઓ દ્વારા પત્રિકા બનાવવામાં આવી છે, હકીકત શું છે એ ખબર નથી, પણ જે બહાર આવી છે એ મુજબ સાંસદમાં પણ ગીર સોમનાથ લખ્યું છે, ધારાસભ્ય તરીકે મારું પણ ગીર સોમનાથ લખ્યું છે અને ભગવાનજીભાઈના એ નામની એની સરનેમની પાછળ કરગઠિયા કરી નાખ્યું છે. એટલે આવી ખૂબ મોટી ગંભીર ભૂલ છે. કામ કરેની ભૂલ થાય પણ આવું સામાન્ય છે કે જે એક જનરલ નોલેજ હોય અને આવી પત્રિકાઓ બનાવવા તરીકે જવાબદાર મુખ્ય અધિકારીઓ જ હોય છે, તો આ અધિકારીની ભૂલ છે એ ગંભીરતા છે. મને એવી વિષય થાય છે કે આ અત્યારે ચર્ચાઓ જે રીતે મીડિયામાં ચાલે છે કે જો આવી પત્રિકાઓની અંદર આવી ભૂલો થતા હોય અધિકારીઓ, તો એની પાસે કામની અપેક્ષા શું રાખી શકી કે આવી ભૂલો પણ એનાથી થતી હોય છે. તો આ ગંભીર ભૂલ છે, એનું ગંભીરતા લેવી જોઈએ. અને ઘણી વખત આવા પ્રોટોકોલ ભંગ ખૂબ મોટા પ્રમાણમાં અધિકારીઓ દ્વારા થતા હોય છે, ચેક પણ કરવામાં આવતું નથી, પોતાની રીતે આવી રીતે મનમાની કરીને ક્યારેક ક્યારેક કરતા હોય છે, જેનાથી એક સમાજની અંદર અને એક ખોટી ઇમ્પ્રેશન થતી હોય છે અને આનાથી એક સરકારની પણ ઇમેજ ખરાબ થતી હોય છે. તો આવું ન થવું જોઈએ અને જે પણ જે લોકો આની અંદર ઇન્વોલ્વમેન્ટ હોય એમની ઉપર કાયદેસર એમને કાર્યવાહી થાય, જેથી આ બીજી વખત આવી ભૂલ ન થાય.
જુનાગઢ ભાજપે પણ સ્થાપના દિવસથી જ ભૂલની પરંપરા શરૂ કરી દીધી છે.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે જ જુનાગઢ મહાનગર યુવા મોરચા, મહિલા મોરચા અને ડોક્ટર સેલના સંયુક્ત ઉપક્રમે મેડિકલ કેમ્પ અને ડાયાબિટીસ ચેકઅપના નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરાયું હતું. આ અંગેની એક પત્રિકા બહાર પાડવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય, સંસદ સભ્ય અને શહેર ભાજપ પ્રમુખના જ નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જ્યારે મેયરના નામ અને ફોટાનો ઉલ્લેખ સુદ્ધા કરાયો જ નથી. બાદમાં આ અંગે ગણગણાટ શરૂ થવા માંડ્યો ત્યારે ભાજપે ભૂલ સુધારી હતી અને નવી પત્રિકા બહાર પાડી હતી, જેમાં પાછળથી શહેરના પ્રથમ નાગરિક મેયર ધર્મેશભાઈનો ફોટો અને નામનો પણ ઉલ્લેખ કરાયો છે. તંત્રની જાળવણીના અભાવે જુનાગઢના ઐતિહાસિક કુંડો જર્જરિત બન્યા છે. જુનાગઢમાં પ્રાચીન કાળના કુંડો આવેલા છે, પરંતુ તંત્રની જાળવણીના અભાવે આ કુંડો હાલ જર્જરિત બન્યા છે. શહેરમાં ભૂતનાથ મંદિર નજીક હાટકેશ હોસ્પિટલ પાસે સરસ્વતી કુંડ આવેલો છે. એ જ રીતે જયશ્રી ટોકીઝ રોડ ઉપર આવેલા મહાસાગર ટ્રાવેલ્સની ગલીમાં શીતળા કુંડ આવેલો છે. આ બંને કુંડો હાલ તંત્રની જાળવણીના અભાવે જર્જરિત બન્યા છે. આ કુંડમાં ગંદકીના થર જામ્યા છે, કચરો જમા થઈ ગયો છે, દિવાલોમાં સંખ્યાબદ્ધ ઝાડ ઉગી નીકળ્યા છે અને દિવાલો પણ જર્જરિત બની ગઈ છે. ત્યારે તંત્ર આવા કુંડને સ્તવરે રિનોવેશન કરાવે તે ખૂબ જરૂરી છે. જુનાગઢના ટીંબાવાડીમાં પાણીની લાઈન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વીસી પ્રોજેક્ટ અમદાવાદની એજન્સી દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી છે. અહીં 3 જેસીબી દ્વારા ખોદકામ કરાઈ રહ્યું છે અને ટ્રેક્ટર દ્વારા પાઇપ લાવી અને પાઇપ બિછાવવામાં આવી રહ્યા છે. આ કામગીરી 15 દિવસ સુધી ચાલશે. જેમ જેમ ખોદાણ થતું જાય છે તેમ તેમ ટ્રેક્ટર દ્વારા પાઇપ લાવી પાઇપ નાખીને ખાડા પૂરવાની કામગીરી પણ તુરંત જ હાથ ધરવામાં આવી રહી છે. ટીંબાવાડી બસ સ્ટેશનથી શરૂ કરીને પાણીના ટાંકા સુધી આ કામગીરી કરવામાં આવશે. આ કામગીરી પૂર્ણ થયા બાદ ટીંબાવાડી વિસ્તારના લોકોને ઘરે ઘરે પીવાનું પાણી મળી રહે તે માટે મહાનગરપાલિકા દ્વારા જરૂરી કામગીરી પણ કરવામાં આવશે. જુનાગઢમાં સ્થાનકવાસી જૈન સંઘમાં ત્રીજા દિવસે 218 આયંબિલની ઓળી કરાઈ છે, જેની માહિતી આ મુજબ છે. આયંબિલની ઓળીના ત્રીજા દિવસે જુનાગઢ સ્થાનકવાસી જૈન સંઘમાં ઉમિયા સોસાયટીના કોઠારી ઉપાશ્રયમાં 71 આયંબિલ, જલારામ સોસાયટીમાં 64 આયંબિલ, જગમાલ ચોકમાં 48 આયંબિલ અને રાયજીબાગમાં 35 આયંબિલ મળી કુલ 218 આયંબિલની ઓળી થયેલ છે, તેમ સ્થાનકવાસી જૈન સંઘના પ્રમુખ હિતેશ સંઘવીએ જણાવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રામેશ્વરમમાં એશિયાનો સૌ પ્રથમ વર્ટિકલ બ્રિજ પંબન રેલ બ્રિજનું કર્યું ઉદ્ઘાટન. ભારતનો પહેલો વર્ટિકલ લિફ્ટ સ્પાન બ્રિજ 72.5 મીટર લાંબો અને 17 મીટર ઊંચો છે. પવિત્ર રામેશ્વરમની ભૂમિ સાથે સંકળાવતો આ પુલ ભક્તિ અને વિકાસનું સમાન પ્રતીક છે.
આ પુલ ભારતના તામિલનાડુના મુખ્ય ભૂમિમાં આવેલા રામેશ્વરમ પંબન ટાપુને મંડપમ સાથે જોડે છે. ભવિષ્યને ધ્યાનમાં રાખીને તેને ડબલ ટ્રેક અને હાઈ સ્પીડ ટ્રેનો માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે, જેમાં સ્ટીલથી બનેલા નવા પુલ પર પોલીસિલોક્સેનનું કોટેડ કરવામાં આવ્યું છે, જે તેને કાટ અને દરિયાના ખારા પાણીથી બચાવશે. જૂનો પુલ 2022માં કાટ લાગવાના કારણે બંધ કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી રામેશ્વરમ અને મંડપમ વચ્ચેનો રેલ સંપર્ક તૂટી ગયો હતો. દેશમાં 39.2% બેંક ખાતા મહિલાઓના નામે, રિપોર્ટમાં ખુલાસો થયો છે. દેશમાં 39.2% બેંક ખાતા મહિલાઓ પાસે છે અને ગ્રામીણ ક્ષેત્રોમાં આ પ્રમાણ 42.2% છે. એક સરકારી રિપોર્ટથી આ જાણકારી બહાર આવી છે કે આંકડા અને કાર્યક્રમ કાર્યાન્વયન મંત્રાલયે રવિવારે ભારતમાં મહિલા અને પુરુષ 2024 અંતર્ગત પસંદ કરેલ સૂચિત અને આંકડા શીર્ષકની પોતાના પ્રકાશનના 26મા સંસ્કરણને બહાર પાડ્યું છે. 64 વર્ષ બાદ આવતીકાલથી અમદાવાદમાં 2 દિવસ કોંગ્રેસની રાષ્ટ્રીય કારોબારી અધિવેશન યોજાશે, જેમાં પક્ષ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી સહિત દેશભરમાંથી 3000 નેતાઓ ઉપસ્થિત રહેશે. વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વસ્થ વિશ્વના નિર્માણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો છે. સરકાર આરોગ્ય સંભાળ અને લોકોના સુખાકારીના વિવિધ પાસાઓ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું સતત અને સતત ચાલુ રાખશે.
आरोग्यम परमम भाग्यम, यानी आरोग्य ही परम भाग्य, परम धन है।
बेहतर स्वास्थ्य बेहतर भविष्य का मार्ग बताता है।
आप सब जानते हैं, आज जीवन शैली हमारे आरोग्य के लिए एक बड़ा खतरा बन रही है। अभी हाल ही में मोटापे की समस्या पर एक रिपोर्ट आई है। ये रिपोर्ट कहती है कि 2050 तक 44 करोड़ से ज्यादा भारतीय मोटेपन, ओबेसिटी की समस्या से ग्रस्त हो जाएंगे। ये आंकड़ा डराने वाला है। ये कितना बड़ा संकट हो सकता है। हमें अभी से ऐसी स्थिति को टालने का प्रयास करना ही होगा। मैं आज आपसे वादा चाहता हूं, हम सभी को अपने खाने के तेल में 10% की कटौती करनी चाहिए। मोटापा कम करने की दिशा में ये एक बहुत बड़ा कदम होगा। इसके अलावा हमें एक्सरसाइज को अपने जीवन का हिस्सा बनाना होगा। अपने को फिट रखते हैं तो ये विकसित भारत की यात्रा में आपका एक बड़ा योगदान होगा।
सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामया। सब सुखी हो, सब निरामय हो।
ભારત સહિત વિશ્વભરના શેર માર્કેટમાં આજે ભારે ડાઉનફોલ જોવા મળ્યો હતો. ભારતીય માર્કેટમાં આજે જે મોટો કડાકો બોલાયો છે તેના પર શેર બજારના નિષ્ણાંત સુનિલ શાહે શું આપ્યું કારણ, એક નજર એના પર કરીએ.
देखिए, मार्केट जो है 2900 पॉइंट से नीचे खुला था सेंसेक्स और अब जाके कुछ 2500 या 2600 पॉइंट से नेगेटिव है, लेकिन ये एक्सपेक्टेड लाइन पे था क्योंकि फ्राइडे को हमने देखा कि यूएस मार्केट 2200 पॉइंट से डाउ जोन्स नीचे आया था, वहां पे एसएनपी भी नीचे था, नास्डेक भी नीचे था और इसलिए ये उम्मीद लगाई, ये लोगों को पता था कि जब मंडे को एशियन मार्केट्स खुलेंगे तो वो नीचे ही खुलेंगे with a huge gap down और वही हो रहा है। रीजन यही है कि जब फ्राइडे को चाइना ने रिटेलिएटरी मेजर्स लिए और उन्होंने भी यूएस इंपोर्ट पे टैरिफ लगा दिए 34, उतना ही टैरिफ जितना कि यूएस ने लगाया और उस वजह से अब इन्वेस्टर्स को लगता है कि this is going to be a full blown tariff war, trade war rather, और वो इन्वेस्टर्स जानते हैं कि ट्रेड वॉर में कोई विनर नहीं होता है और ओवरऑल ग्लोबल इकोनॉमी पे इसका नेगेटिव इम्पैक्ट आएगा, इन्फ्लेशनरी रहेगा, यानी हर चीज जो मार्केट के लिए खराब है वो हो सकती है और उस वजह से आज मार्केट डाउन है। देखिए, जितना जल्दी ये रिजॉल्व होता है उतना ही ये अच्छा रहेगा। अब ये तो बड़ी मैटर है, जियोपॉलिटिक्स भी इसमें इन्वॉल्व है, तो it is beyond one imagination के कैसे रिजॉल्व होगा, लेकिन उम्मीद रखते हैं कि हो जाएगा। देखिए, निवेशकों को तो यही है कि अच्छे शेयर्स में जहां पे उनके पास निवेश करने के लिए पैसा है वो 2 या 3 साल के लिए निवेश करें, अच्छी कंपनियों में निवेश करें, क्योंकि अभी थोड़ी सी फेयर वैल्यूएशन पे काम हो रहा है।
City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.